મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. મહારાજ કરિયાણા ગામમાં કાળાભાઈ મકવાણાના ઘરે એમની ઓસરીમાં ઢોલિયા ઉપર મહારાજ બિરાજમાન છે. મહારાજ પાસે એ વખતે જીવા ધાધલે મહારાજને રાજી કરવા માટે વાંસળી વગાડી. એવી તો વાંસળી વગાડી, મહારાજ ડોલવા માંડ્યા. એને મહારાજને રાજી કરવાનો ભાવ હતો. અને મહારાજે કીધું માગો માગો. બહુ રાજી થઈ જાય પછી માગવાનું કે ને, કે માગો. એટલે મહારાજ જો તમે રાજી થઈ આવો ને તો મહારાજ તમે વાંસળી વગાડો, એવા દર્શન કરવા છે એમ કહી અને મહારાજને વાંસળી ભેટમાં આપી. બીજી ભેગી લઈ આવ્યા છે, પોતાની વગાડેલી જ ન દેવાય. આમાં લખ્યું કે મહારાજને એમણે વાંસળી ભેટમાં આપી. એ વખતે કોઈ પ્રેમી ભક્તો આવ્યા, મહારાજની પૂજા કરી, મહારાજને માટે જરકરછી વસ્ત્રો આભૂષણો બધા લાવ્યા હશે. એનો ભાવ અને પ્રેમ જોઈ અને એ જ વખતે મહારાજે વસ્ત્રો ધારણ કર્યા. એ વખતે દૂરથી ભક્તો વસ્ત્ર આભૂષણો લઈને આવ્યા છે. મહારાજે એ જરકસી સોનેરી વસ્ત્ર આભૂષણો ધારણ કર્યા. મહારાજે કથા વાર્તા કરી.
અને સંધ્યાકાળ થયો, બપોર પછીનો સમય હતો. સંધ્યાકાળ સમો થયો જ્યારે, કરી આરતી ને ધુન્ય ત્યારે. જીવો ધાધલ બોલિયા વાણી, સુણો શ્રી હરિ સારંગ પાણી. સંધ્યા આરતી ધૂન કીર્તન થયા એટલે સેજે સાંજનો ટાઈમ થયો હોય, રાત્રિનો પ્રારંભ. મહારાજ આ ગામની બહાર વાંસાવડી ધાર છે, નદી કાંઠે કાળુભાર નદી, મારા ત્યાં આપ પધારો એવી મારા અંતરમાં ઈચ્છા છે. મહારાજને રાજી કર્યા હતા વાંસળી વગાડીને, પણ મહારાજ કે આ ઝરમર ઝરમર વરસાદ વરસે છે, આપણા વસ્ત્રો બધાના પલળી જાય. એટલે ભગતે કીધું, મહારાજ આપણે ધાબળા ઓઢશું, એટલે આમ ઝીણો ઝરફરાટ હોય એનાથી પલળાય નહીં. ને ઓલા ધાબળા ઊનના હોય ને, આમ પછેડીવા છાંટા તો હારા એવા ખમી ખાય, ને એમાંય ઝરફરાટ જરાક આવતો હોય એટલે વાંધો ન આવે. છતરિયું નહીં હોય એ વખતે ક્યાંથી કાઢવી. મહારાજ આપણે ધાબળા ઓઢશું એમ કરીને કાળો ધાબળો લાવ્યા, કામળો, મહારાજને ઓઢાડ્યો. હરિભક્તોએ હવના કંઈક ધાબળા કુસલ્યું કરી છે અને ચાલ્યા. એ નદી કાંઠે વાંસાવડી ધાર ઉપર આવ્યા. તહા મેઘ તો ઉતરી ગયો, ચંદ્ર પૂનમનો ઉદય થયો. પૂનમનો દિવસ. ઘણી વાર કરી જ્ઞાન વાત, દોઢ પોર ઉપર ગઈ રાત. મેઘ તો બંધ થઈ ગયો, આકાશમાં વાદળા હોય છે એ જતા રહ્યા, કારણ કે એ મહારાજની મરજી તો જાણે ને કે ભગવાનને લીલા કરવી છે, ભગતની ઈચ્છા છે, ભગવાનની આજ્ઞામાં સૌ રહે છે. વર્ષ તિંદ્રો મદભયાત વાતી વાતોયમ મદભયાત.
એટલે ભગવાનની મરજી જાણી અને વાદળાઓ પણ આમ વિખાઈ ગયા. શરદ પૂર્ણિમા, શરદ પૂર્ણિમા નહીં પણ પૂનમની રાત, અને વરસાદ વરસ્યા હોય ને પછી ધૂળ બધી હેઠે બેહી ગઈ હોય, એટલે આકાશે એકદમ ચોખ્ખો દેખાય. આપણી આંખને પછી બીજું આમ રજ આડી ન આવે. અને એવો સોળે કળાએ આજે પૂનમનો ચંદ્ર ખીલો હતો અને મહારાજ એ ધાર ઉપર બેઠા હતા ભક્તોની સાથે. એ વાંસાવડી ધાર, નદીનો કિનારો, ચોમાસાનો સમય, એટલે આમ બધી ઝાડવાય બધાય સુખી હોય, આમ લીલા વાતાવરણ એકદમ ચોખ્ખું થયેલું. મહારાજ ત્યાં બેઠા અને વાતો કરી અને દોઢ પોર રાત ગઈ. ભક્તોની સાથે મહારાજે એવી તો વાતો કરી. દોઢ પોર રાત ગઈ એટલે કેટલો ટાઈમ થયો? અડધી રાતે બે પોર કહેવાય, બાર વાગે, સાડા દસ. અને મહારાજે પછી ભાઈ વાદળા આમ ખુલ્લું થઈ ગયું હોય, જરાય ઝરફરાટ હતો નહીં, પછી થોડાક ધાબળા ઓઢી રાખવાના હોય, એ ધાબળા હવે હંકેલી અને નાખ્યા ખંભે અને મહારાજ શોભવા માંડ્યા. પૂનમની રાત્રિએ બધાય ભક્તોએ પણ આમ ખંભે ધાબળા નાખેલા. ધાબળો ઓઢી શોભે છે કેવા. એ વખતે ઓલા ભગત પાર્ષદ છે ને, એમણે જીવા ભગતે કીધું હતું ને, જીવા ધાધલ એક મહારાજ વાંસળી વગાડો. મહારાજને ભેટમાં આપી હતી એટલે ભેગી લઈ લીધી હતી. ઈચ્છા બહુ હતી કે મહારાજના આવા દર્શન કરવા છે, એટલે એ વખતે મહારાજને વાંસળી આપી કે મહારાજ આ વાંસળી વગાડો. પગે આટી ભરાવીને શ્યામા આપે ઊભા રહ્યા એ હઠામાં, ત્રિભંગી છબી તે સમે કીધી, પછી વાંસળી હાથમાં લીધી. પગની આટી વાળી મહારાજ ઊભા, એ વાંસાવળી ધાર ઉપર પથરા છે મોટા મોટા, મહારાજે જ્ઞાન વાતો કરી ત્યારે એ મોટા પથ્થર ઉપર મહારાજ બેઠા છે, ચારેય બાજુ એ ભક્તો બેઠા છે. મહારાજને આમ વાંસળી આપી એટલે મહારાજ પથ્થર ઉપરથી થઈ ગયા ઊભા અને પગની આંટી વાળી અને મહારાજે વાંસળી વગાડી, એ સૂર છેડા. સખા મંડળી તો ઊભી ફરતી, અતિ અંતરે આનંદ ધરતી. યા કાળાભાઈ મકવાણા ગામના દરબાર, આ કાળાભાઈ મકવાણા પણ કાઠી દરબાર હતા. અને આ ભગત જીવા ભગત દાધલ, આ બધાય ભક્તો પણ મહારાજ પછી ઊભા થાય પછી બેઠું થોડુંક રહેવાય. એમ ચારેય બાજુ ઊભા મહારાજની મૂર્તિના આ દર્શન કરે અને મહારાજે વાંસળી વગાડી. મહારાજે એવી તો વાંસળી વગાડી, પછી વાંસળી વાલે બજાવે, તેમાં ઢાળાય લૌકિક લાવી. તે વિશે લઈ અદ્ભુત તાન, સામવેદ તણું કર્યું ગાન. વાંસળીમાં આમ સામવેદનું એવું ગાન કર્યું અને એવું બોલે જાણે આમ અર્થો થતા જતા હોય. કોઈ વાંસળી વગાડે ને આમ કીર્તનનો ઢાળ હોય તો આમ કીર્તનના અવાજ આવતા જાય, એમ એવા ભાવથી વગાડે. મહારાજે એવો આમ આમ વાંસળી વગાડી, એ કાળુભાર નદીના નીર થંભી ગયા. આમ બધું આમ જાણે આમ આમ થંભી ગયું, બધા આમ લીન થઈ ગયા મહારાજની વાંસળી સાંભળવામાં. ડોયલા દિગ ગજને દિગ પાળ, વસુધાધર ડોલિયો વ્યાળ, થંભા તારા મંડળ તણા વૃંદ, થંભો આકાશમાં જોવા ચંદ. અને એ વખતે ત્યાં આગળ ગામના પાદળમાં ગોવાળિયાઓની ગાયોની ઝોકું છે, ગાયો ત્યાં બેઠી છે રાત્રે. ને મહારાજે એવી તો વાંસળી વગાડી કે ગાયો હંબા હંબા કરતી ઊંચા પૂંછડા કરી અને આમ કાન એવા આમ વાંસળી સંભળાતી હતી ને ત્યાં હરવા કરીને ગાયો દોડી. ભેહો ને કઈ ન થયું. <laughs> એને તો વાગોળવાનું ચાલુ કર્યું આંખું મીચીને, પણ ગાયો દોડી આવી શ્રીહરિને વીંટી વળી, પશુ પક્ષીની સુધ બુધ ટળી. મહારાજની ચારેય બાજુ આમ ગાયો આમ હોંરા લેતી લેતી આમ ઊભી રહી ગઈ અને મીંડી જોવા. આપણે એકવાર Taravada ગૌશાળા છે ને, ત્યાં કાળુ ભગત આવ્યા. ભગત ગીરમાંથી આવ્યા છે. હું ભેળો હતો, હું કહું ભગત હાલો ગૌશાળાએ જઈએ આપણે. એટલે ત્યારે ગાયો આમ આપણે દરવાજાથી આગળ ખુલ્લામાં લીમડા નીચે ગાયોનો વાડો જેવું કર્યું હતું, આડશ કરી હોય ને ગાયો લીમડા નીચે હોય. ભગત હાલો આપણે ગાયો પાસે જાય. તમે આમ હાલતા થયા, હજી તો ગાયો આમ છેટી હતી અહીંથી આપણે હવેલી જેટલી, ત્યાં આમ ગાયો છે ને આમ આમ ભગતને જોઈને આમ મીંડી આમ આમ કરવા. અમે તો કાયમ જાતા હતા, પણ ભગતને જોઈને આમ આમ મીંડી થવા હો. એમાં અર્ધેક પહોંચ્યા ત્યાં તો આમ ગાયો આપણે ક્યારે એમ જોઈ ન હોય એવી ડોકા ઊંચા કરીને આમ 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 મીંડી કરવા. એવી બે ચાર ગાયો હતી એવી મીંડી આમ આમ કરવા. તે એટલે દૂરથી કાળુ ભગત મીંડા દંડવત કરવા. કોને દંડવત કર્યા? ગાયોને. એ મીંડા દંડવત કરવા. હા, પછી આમ નજીક ગયા ને ભગતે આમ જરાક માથે આમ હાથ ફેરવા, ગાયો આમ હળવી થઈ. હું કહું ભગત આ શું થયું ગાયોને? કે સ્વામી એમ તો ગાયો અમને ઓળખે ને કે. એટલે ભગવાન ભગત કાળુ ભગત ભરવાડ. મેં કીધું કે તમારા ભાઈઓ અહીંયા ઘણાય આવે છે, પણ કોઈ દિવસ ગાયો આવી રીતે હિંહરા લીધા નથી, પણ આજે તમને જોઈ અને એના ગાયોનો મહિમા એવો ભગતને, એટલે તો ગાયોને દંડવત થાય ને. આપણે ઘણી વાર જતા હોય ભગવાનને સાધુને દંડવત કરી, પણ એના ગાયોને દંડવત કર્યા. અને આમ એવી આમ મીંડી કરવા એ દ્રશ્ય આમ મને દેખાય છે. એટલે આ ગાયો હે, અને આ તો ભાઈ હે કાળુ ભગત નહીં ભગવાન. એટલે આમ મહારાજે એવી તો વાંસળી વગાડી, ગાયો દોડીને આવીને મહારાજને આમ ફરતી આમ ઘેડી વેલી અને આમ જોઈને હરવા કાન કરીને જાણે આમ મહારાજને આમ પીતી હોય એવું દ્રશ્ય થયું.
આવી શ્રી હરિને વીંટી વળી, પશુ પક્ષીની સુધ બુધ ટળી. એમ વીતિયો કાળ અપાર, જણ જાણે વીતી ઘડી ચાર. સખા સર્વને થઈ ત્યાં સમાધિ, મટી માયાની સર્વે ઉપાધિ. મહારાજે તો એવી વાંસળી વગાડી અને મહારાજના એવા આમ દર્શન થયા. ગાયો તો સુધબુધ ભૂલી, પણ આ જે ભેગા હરિભક્તો હતા ને એની સુધબુધ ભૂલાણી અને મહારાજની મૂર્તિમાં એવા તો ગરકાવ થયા ને થઈ સમાધિ. અને સમાધિમાં એકદમ દિવ્ય દર્શન થયું મહારાજની એ દિવ્ય મૂર્તિ અને આમ દિવ્ય લોક. અને એ વખતે બધા ભક્તોને કેટલો ટાઈમ ગયો ને કઈ ખબર ન પડી. પછી મહારાજે પાછા સમાધિમાંથી જગાડ્યા તો જે દિવ્ય મૂર્તિના દર્શન થયા હતા, દિવ્ય લોકના આમ દર્શન થયા હતા, એ જ મહારાજના દર્શન અહીંયા થયા. બધા ભક્તોને થયું, ઓ આ મહારાજ તો આ સ્વયં પરબ્રહ્મ પરમાત્મા છે. અતિ મહારાજને વિશે એવો ભાવ થયો, એવું સુખ આવ્યું. અને ઓલા ભગતે મહારાજે જીવા દાદલે મહારાજને કીધું તું ને, મહારાજ અમને આમ વાંસળી તમે મહારાજ વગાડો, તમને આવડે છે કે ભૂલી ગયા છો? મહારાજે એમનો સંકલ્પ પૂર્ણ કર્યો, એવા દિવ્ય દર્શન આપ્યા, બધાને સમાધિ થઈ, સમાધિમાંથી જાગ્યા ને બધાને બહુ અતિ મહારાજ પ્રત્યે ભાવ તો હતો અને વિશેષ નિશ્ચયની દ્રઢતા થઈ. પછી મહારાજ કરિયાણા પધાર્યા. આપ આપને જઈને ભવન, સુખથી કર્યું સૌએ શયન. બીજે દિન તેના કીર્તન ચાર, કર્યા બ્રહ્મ મુનિએ તૈયાર.
બ્રહ્માનંદ સ્વામી ભેળા, એટલે આ દર્શન કર્યું હતું. અને બીજે દિવસે બ્રહ્માનંદ સ્વામીએ ચાર કીર્તનો બનાવ્યા હતા. મહારાજે જેવા વસ્ત્રો ધારણ કર્યા હતા અને દર્શન આપ્યું હતું એવા ચાર પદ. વાંસળી વજાડી બળવીર, સખી આજ કાલિંદીને તીર, કાળું ભાર નદીને કિનારે, કરી એવી લીલા કીરતારે. એ બ્રહ્માનંદ સ્વામીએ ચાર કીર્તનો બનાવ્યા. આજ ગઈ તે કાલિંદીને તીર રે, ભરવાને પાણી રે, એમે તો જોયા ત્યાં બળભદ્ર વીર રે, મોહન દાણી રે. આ ચાર પદો બ્રહ્માનંદ સ્વામીએ બનાવ્યા. બીજે દિવસે ભક્તોને થયું મહારાજની ભેળા જાય, આ તો બહુ સુખ આવે છે. વળી બીજે દિવસે નદી કિનારે રાત્રિને સમયે, આમ પૂનમ પછી થોડા દિવસ તો અજવાળું બહુ હોય, કલાક મોડો આમ ચંદ્ર ઉગે, મહારાજ સાથે ગયેલા આ ભક્તો. એમાં કાળા મકવાણે મહારાજને વાત કરી. ના કાળા મકવાણા બેઠા હતા, એમને મહારાજે કીધું કે પાંડવોએ જ્યારે રાજસૂય યજ્ઞ કર્યો ત્યારે તેમનો ઘોડો અહીં થઈને નિસરો હતો. કારણ કે એ રાજસૂય યજ્ઞ કરવાનો હોય તો આખી પૃથ્વી ઉપર વિજય મેળવવો પડે. એનો ઘોડો બધે ફરે, કોઈ બાંધે તો એની હારે પછી લડાઈ કરવાની, અને બધાય રાજાઓ શરણે આવે અને પછી એ યજ્ઞ થાય. એટલે આખી પૃથ્વી ઉપર એની સેનાએ સહિત ઘોડો ફર્યો હોય. એટલે મહારાજ કે તેમનો ઘોડો અહીં થઈને નિસરો હતો. હા મહારાજ. પછી મહારાજે એ યજ્ઞના ઘોડાને હજારો યોદ્ધાએ સહિત દેખાડ્યો. એ વખતે જે આમ સવારી નીકળી હોય એ ઘોડો ને હજારો યોદ્ધાઓ એવું માર મહારાજ કે અહીંથી જ નીકળો તો એમ કરીને આમ દેખાડ્યું તો એ આમ દર્શન થયા પ્રત્યક્ષ.
એ દર્શન કર્યા. એ જોઈ કાળા મકવાણાના મનમાં બહુ જ આશ્ચર્ય લાગ્યું અને મહારાજને પગે લાગીને બોલ્યા છે, હે મહારાજ, તમે તો સાક્ષાત ભગવાન છો. એવી મહારાજને આમ પ્રાર્થના કરી. પછી તો મહારાજે એવા ઐશ્વર્યો ઘણા દેખાડ્યા, ઘણા ઘણા મહારાજે દર્શન એવા કરાવ્યા કાળુભાઈ મકવાણાને. તો ભાઈ ભગવાનના ઘરની વાત છે. આ બધું એક નાના એવા આપણા ચિત્તમાં ભર્યું છે. આ મહત્તત્વમાં છે ને એટલું ચિત્તમાં છે. આ કઈ નાશ પામતું નથી દ્રશ્યો અને બધું, એની સ્વીચ ભગવાન પાસે. આ અત્યારે આ બધું આપણે કથા થાય છે તો એનો સ્ટોરેજ આ કોમ્પ્યુટરોમાંથી અહીં ક્યાંક સ્ટોરેજ પડ્યો રહેતો હોય છે અને અહીંથી પાછું ક્યાંક ઓલાને દેતા છે યુટ્યુબવાળાને કોઈને ગૂગલમાં કે ક્યાંક. હે જ્યારે આખી પૃથ્વીના ફોટા જોતા હોય તો ગૂગલમાં મળે, ઓલું પૃથ્વી મેપ કાઢે તો બધું આવે. અટાણનું જ આવે એવું નહીં, કેટલા વર્ષ પહેલાંનું આવે ને કે વરે વરે બદલાવે રાખતા હોય. ઓય કેટલું સ્ટોરેજ કરતા હશે. તો કેવા બહુ મોટા મોટા એણે આપણા Gurukul જેવડા ઓલા મશીનો રાખવા પડતા હશે. હા, આવ નાની એવી ઓલી પેન ડ્રાઈવ હોય, ચિપ્સ હોય, એમાં કેટલું ભર્યું હોય. તો આ બધું બનાવનારો ભગવાન, એની પાસે સાધન કહેવાય છે. આપણું આપણું મન, આપણું ચિત્ત કેવડું કેવડું છે? હે, અણુરૂપ, આંખથી દેખાય નહીં, એમાં કેટલું ભર્યું છે. આપણે મન મનગંજન ને અને ઓલું હૃદય પ્રકાશ ને એ વાંચીએ, નિષ્કુળાનંદ સ્વામી એમાં બધું બતાવ્યું છે કેટલું ભર્યું છે આમાં. એ ઘણીવાર મહારાજે વચનામૃતમાં કીધું, સ્વપ્નમાં આવે, જે જોયું હોય સાંભળ્યું હોય એ આવે. તો ઘણીવાર ન જોયું હોય, ન સાંભળ્યું હોય એવું સ્વપ્નમાં આવે. તો મહારાજ કે પૂર્વ જન્મમાં જોયું હોય. આ ચિત્ત ભેળું અનાદિકાળનું, એમાં ડેટા પાછો ઓલો થતો જ નથી, ડિલેટ થતો જ નથી, બધુંય ભર્યું. ડિલેટ ક્યારે થાય? અહીંથી મહારાજ ધામમાં તેડી જાય ને ત્યારે અહીંયા પ્રકૃતિનું કાર્ય પ્રકૃતિના લોકમાં, ત્યાં સુધી ભર્યું હોય. કેટલું એટલામાં ભર્યું હોય. તો ભગવાનને આ દેખાડવું એ કાંઈ હે અશક્ય છે, કઠણ છે, એના ઘરની વાત છે. એ સૃષ્ટિની રચના હોય એ કરે અને બતાવે એ. મહારાજે આ કાળુભાઈ મકવાણાને મહારાજે બતાવ્યું, એવું એવું ઘણું ઘણું બતાવ્યું. એમને નિશ્ચય થયો આ મહારાજ તો સ્વયં પરમાત્મા છે. વાલા ભક્તો, આ વાતો ઐતિહાસિક છે. આ કાળુભાઈ મકવાણા એમને મહારાજનો નિશ્ચય થયો કે આ ભગવાન છે, અને એને સંસાર છોડી દીધો. એને ઓળખાણ થઈ મહારાજની અને મહારાજની સેવામાં આવી ગયા. મહારાજના હજુરી પાર્ષદ હતા. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં જે સાંખ્યયોગી ભક્તોના નામ લખ્યા એમાં આ કાળુ મકવાણાનું કાળો એમ કરીને લખ્યું. એ છઠ્ઠું હાથમું નામ એમનું છે, છઠ્ઠું નામ. એ મહારાજના પાર્ષદ હતા, કાયમ મહારાજની ભેળા રહેતા, નહીતર છૂટે. એને મહારાજનું ઐશ્વર્ય જોયું, આ દર્શન કર્યા, એના હૃદયમાંથી સંસાર જતો રહ્યો અને પાર્ષદ થઈને મહારાજની ભેળા કાયમ રહ્યા. એ સાંખ્યયોગી ભક્ત હતા અને મહારાજની સેવામાં રહ્યા. આ વાતો મોટા સંતોએ લખી છે, ગ્રંથોમાં લખી છે. એ સાંભળીને કે આમ અઠે ગઠ્ઠે લખી નથી, આ ઐતિહાસિક વાતો, નહીતર કાંઈ સંસાર છૂટે, એની સેવામાં કાયમ રહી જવાય. આ કાળા કાળુભાઈ મહારાજની સેવામાં કાયમને માટે રહેલા. સહજાનંદ સ્વામી મહારાજ.